કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું એક નવો ટોપિક, જૈવિક અગત્યતા. કોની? તો કે ભાઈ સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ. ચાલો, અહીંયા એક આ વ્યક્તિ છે ચુલબુલ પાંડે. એ ચુલબુલ પાંડે અહીંયા છે જે સિત્તેર કેજીનો છે. મારું તો નથી પણ એટલે અહીંયા નહીં તો મારું હોતે તો મારો જ ફોટો મૂકતે ને. સિત્તેર કેજી. તો જો સિત્તેર કેજીનો આ જે વ્યક્તિ છે ચુલબુલ, તો એમાં એના એમાં શું રહેલું હોય છે? નેવું ગ્રામ સોડિયમ, પચીસ ગ્રામ એમજી, એકસો સિત્તેર ગ્રામ પોટેશિયમ. ભૂલથી અહીંયા કિલોગ્રામ નહીં લખાઈ જવું જોઈએ એમ. સિત્તેર કેજીમાં એકસો ને સિત્તેર કેજી ના હોય ને ભાઈ, એટલે ગ્રામ યાદ રાખો. નેવું ગ્રામ સોડિયમ છે, પચીસ ગ્રામ એમજી છે, એકસો સિત્તેર ગ્રામ પોટેશિયમ છે અને બારસો ગ્રામ કેલ્શિયમ, પાંચ ગ્રામ લોખંડ. ઓ, આપણી બોડીમાં લોખંડ બી છે, પાંચ ગ્રામ લોખંડ, કોપર બી છે, ઝીરો પોઈન્ટ ઝીરો છ ગ્રામ કોપર. તો મિત્રો ફરીથી એકવાર, આજે ચુલબુલ પાંડે કે જેનું વજન સિત્તેર કેજી છે, એમાં નેવું ગ્રામ સોડિયમ, ઓકે, એકસો સિત્તેર ગ્રામ પોટેશિયમ. આ જે છે આલ્કલી ધાતુની વાત થઈ ગઈ. પચીસ ગ્રામ એમજી, બારસો ગ્રામ કેલ્શિયમ, પાંચ ગ્રામ લોખંડ, ઝીરો પોઈન્ટ છ ગ્રામ તાંબુ એટલે કે એફઈ અને અહીંયા કોપર. ઓકે, ક્યારે સિત્તેર કેજીની વ્યક્તિ હોય ત્યારે એની બોડીમાં આટલું રહેલું હોય છે. હવે આપણે જોઈએ એનો ઉપયોગ શું થાય. સોડિયમ અને પોટેશિયમ પંપ એ આપણી બોડીમાં કાર્ય છે. સોડિયમ પોટેશિયમ પંપ, તો સોડિયમનું કાર્ય શું છે, પોટેશિયમનું કાર્ય શું છે તે જોઈએ. તો સૌથી પહેલા સોડિયમની ઉપયોગિતા જ્ઞાનતંતુના સંદેશાવહન માટે, સિગ્નલ, નર્વસ સિસ્ટમની જે સિગ્નલ આવે, ઝટકા બટકા ફિલિંગ જેને આપણે કહીએ છીએ, એ કોણ આપે છે? સોડિયમ આપે છે. કોષ પડદાની વચ્ચે પાણીના વહેણના નિયમનમાં, પછી કોષમાં શર્કરા અને એમિનો એસિડના વહનમાં. તો ફરીથી એમાં નકરું વહન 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 જ છે, તો સોડિયમ વહન કરાવે છે. પહેલું જે છે જ્ઞાનતંતુના સંદેશાવહનની અંદર, બીજું કોષ પટલ વચ્ચે જે પાણીનું વહેણ છે એના નિયમનની અંદર, કોષમાં શર્કરા અને એમિનો એસિડ, શર્કરા નહીં શર્કરા, શર્કરા અને એમિનો એસિડના વહનમાં સોડિયમનો ઉપયોગ થાય છે. પોટેશિયમ, એકચ્યુઅલી સોડિયમ પોટેશિયમ જે છે ને એ રાસાયણિક રીતે તો એક જ સેમ જ, કારણ કે એક જ સમૂહમાં આવેલા છે. તો જોઈએ તેના કાર્યની અંદર આપણે વાત કરીએ તો એ ઉત્સેચકને સક્રિયકૃત કરે, ઉત્સેચક જે આપણી બોડીની અંદર હોય બાયોલોજીમાં, બાયોલોજીમાં એમાં આપણે ઉત્સેચક કહીએ છીએ. રસાયણ વિજ્ઞાનની અંદર હોય ને તો આપણે એને ઉદ્દીપક કહીએ છીએ. તો ઉત્સેચક અને ઉદ્દીપક એ શું કરે? તો કે પ્રક્રિયાનો વેગ વધારે. તો ઉત્સેચકોને સક્રિયકૃત કરવાનું કામ કોણ કરે? તો પોટેશિયમ કરે. ગ્લુકોઝના ઓક્સિડેશનથી એટીપી ઉત્પન્ન કરે છે. જ્ઞાનતંતુના સિગ્નલમાં જે સોડિયમ છે એની સાથે એને સપોર્ટ કરે છે કે ચાલો હું પણ આવું છું, બરાબર છે. તો સોડિયમ પોટેશિયમ એ જ્ઞાનતંતુના સંદેશાવહનમાં એના સિગ્નલના પ્રસારણ માટે છે. તો ફરીથી પોટેશિયમ ઉત્સેચકને સક્રિયકૃત કરે છે, ગ્લુકોઝના ઓક્સિડેશનથી એટીપી ઉત્પન્ન કરે છે અને જ્ઞાનતંતુના સિગ્નલના પ્રસારણમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. એમજી બધા જ ઉત્સેચકો ફોસ્ફેટ જે છે એના સ્થાનાંતરમાં એટીપીનો ઉપયોગ કરે છે અને એના સહ અવયવ તરીકે એમજીની જરૂર પડે છે. બધા ઉત્સેચકો ફોસ્ફેટ સ્થાનાંતરમાં કોનો ઉપયોગ કરે? એટીપીનો ઉપયોગ કરે છે. તો એના સહ અવયવ તરીકે એમજીની જરૂર પડે છે. વૃક્ષ તો જેમ આપણી બોડીની અંદર હિમોગ્લોબિન લોહી એમાં એફી છે, એવી રીતે વનસ્પતિ જે છે એમાં ક્લોરોફિલ છે અને ક્લોરોફિલમાં એમજી આવેલું છે. શું આવેલું છે? એમજી. એને કારણે વનસ્પતિ જે છે એના પાંદડા જે છે કેવા કલરના હોય છે? લીલા. એમજી ધરાવે છે ક્લોરોફિલ. કેલ્શિયમ નેવું ટકા કેલ્શિયમ તો આપણા દાંત અને હાડકામાં હોય. હમ તો એ ક્યાંથી મળે? તો કે આપણે જે વાત કરીએ છીએ, આપણે દૂધ જે છે, કેળા છે, એનાથી આપણે કેલ્શિયમ મળે. તો દાંત અને હાડકાની મજબૂતી માટે જરૂર કોણ છે? કેલ્શિયમ. કારણ કે નેવું ટકા કેલ્શિયમ તો આપણા દાંતને હાડકામાં હોય છે. બીજી વાત, જ્ઞાનતંતુમય સ્નાયુના કાર્યમાં અને આંતરજ્ઞાનતંતુના પ્રસારણમાં, આંતરજ્ઞાનતંતુના પ્રસારણમાં કોષપટલની અખંડિતતા જાળવી રાખે છે. અને ખાસ ને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જેનો ઉપયોગ જ છે રુધિર ગંથાઈ જવાની ક્રિયામાં. લોહી છે ને, તો આપણે વાગીએ ને અમુક સમય પછી લોહી છે ને ગંથાઈ જાય છે. કોને લીધે? કેલ્શિયમને લીધે. તો આ હતી જૈવિક અગત્યતા ચારે ચારની, સોડિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ અને કેલ્શિયમ. ઓકે, તો અહીંયા આપણી અહીંયા જૈવિક અગત્યતા પણ પૂર્ણ થાય છે મિત્રો. Thank you for watching. હંમેશા ખુશ રહો અને માર્ક્સ લાવતા રહો.